નમસ્કાર મિત્રો, આજે એક એવા નાસ્તા વિશે વાત કરવી છે કે જે તમને ફ્યુચરમાં લાખોના ખર્ચાથી બચાવશે. જ્યાં મિત્રો, નાસ્તો એકદમ નોર્મલ છે અને ડેલીનું આપણે ગણવા જઈએ ને તો માત્ર 5થી 10 રૂપિયા જેટલો ખર્ચો ડેલી થશે. પરંતુ આ 5થી 10 રૂપિયા જો તમે ખર્ચી લેશો ને તો તમને ફ્યુચરમાં લાખોનો ખર્ચો છે ને એ થવાથી તમે મિત્રો બચી જશો. તો એ કયો નાસ્તો છે એ તમને વિડીયોમાં માહિતી આપીશ. આ સાથે સાથે વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ તમારા સાથે શેર કરીશ કે જો તમારે માથાથી લઈને પગ સુધી સાહેબ ફિટ એન્ડ હેલ્ધી તમારે રહેવું હોય તો આ એક નિયમ છે, નોર્મલ નિયમ છે, એ તમારે ફોલો કરવાનો છે. તો ચાલો મિત્રો, હવે આપણે કયો નાસ્તો છે એ પહેલા જોઈએ. મિત્રો, એ નાસ્તો છે ચણા અને ગોળનો. હવે આપણે બેનિફિટ્સની આપણે વાત કરી દઈએ તો ચણા અને ગોળ જો તમે સેવન એનું નાસ્તા સ્વરૂપે જ્યારે પણ ભૂખ લાગે સાહેબ તમે કરો છો તો સૌથી પહેલા નંબર પર આવે છે એ છે કેલ્શિયમની કમી તમારી દૂર થઈ જશે. જ્યાં મિત્રો, અત્યારે જોયું હશે નાની ઉંમરમાં બધા લોકોને હાડકામાં ઘસારો, સાંધામાં દુખાવો, બેસીને ઊભા થાય તો હાડકામાંથી કટ કટ અવાજ આવો, આવી ઘણી બધી સમસ્યાઓ અત્યારે નાની ઉંમરની અંદર જ ખૂબ જ કોમન બની ગઈ છે. એટલે કે જો તમે ચણા અને ગોળનો નાસ્તાનું સેવન જો તમે રેગ્યુલર કરી દેશો ને તો તમારા શરીરમાં, તમારા બોડીમાં કેલ્શિયમની જે કમી હશે ને એ દૂર થઈ જશે અને ફ્યુચરમાં કેલ્શિયમના જે ટીકડા છે, કેલ્શિયમની જે ગોળીઓ છે એ ખાવાનો વારો નહીં આવે. હવે મિત્રો, બીજા નંબર પર આવે છે એ છે હિમોગ્લોબિનની ઉણપ દૂર થઈ જવી. જ્યાં મિત્રો, ચણા અને ગોળનું જો તમે રેગ્યુલર સેવન ચાલુ કરી દેશો ને તો તમારા શરીરમાં આયર્નની ઉણપ હોય, હિમોગ્લોબિનની ઉણપ હોય એ તમારી દૂર થઈ જશે. અત્યારે જોયું હશે મિત્રો કે ખાસ કરીને લેડીઝોની અંદર 7થી 8 હિમોગ્લોબિન હોય છે, જેના કારણે મિત્રો ચહેરો ફિક્કો લાગવો, બોડીમાં સ્ટેમિનાનો અભાવ હોવો, થોડું ઘણું પણ કંઈ કામ કરવામાં આવે તો બોડી થાકી જાય, ચક્કર આવવા અને મેઇન તો મિત્રો આના કારણે ઇમ્યુનિટી તમારી ડાઉન થઈ જાય છે. ઇમ્યુનિટી જો ડાઉન હોય તો ઘણી બધી બીમારીઓ તમારા શરીરમાં મિત્રો જલ્દીથી પ્રવેશી જતી હોય છે. એટલે કે જો ચણા અને ગોળનો રેગ્યુલર સેવન તમે ચાલુ કરી દેશો ને તો આની અંદર આયર્ન ભરપૂર માત્રામાં રહેલું છે, જેથી કરીને જે લોકોને હિમોગ્લોબિનની ઉણપ હશે એ તમારી થોડા જ દિવસોમાં જો તમે 10-15 દિવસ રેગ્યુલર આ ચણા ગોળનું સેવન તમે કરો છો ને તો હિમોગ્લોબિનની જે કમી હશે ને એ પણ તમારી ધીમે ધીમે દૂર થવા લાગશે. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબર પર આવે છે એ છે ઉર્જાનો અભાવ. જ્યાં મિત્રો અત્યારે નવરાત્રી ચાલી રહી છે અને ખાસ કરીને યંગસ્ટર્સમાં અત્યારે મિત્રો આ એક ખૂબ કોમન સમસ્યા જોવા મળે છે કે રાત્રે આપણે સૂઈને સવારે બીજા દિવસે આપણે ઉઠીએ તો શરીરમાં ફ્રેશનેસ લાગતી નથી. જાણે 10-11 વાગે એવું થઈ જાય કે હું બહુ થાકી ગયો છું, હવે તો મારે સૂઈ જ જવું પડશે. ટૂંકમાં કહીશ મિત્રો કે બેટરી તમારી છે ને એ સવારમાં ઉઠતાની સાથે ચાર્જિંગ હોવી જોઈએ ને, પણ ચાર્જ હોતી નથી, બેટરી એકદમ ડાઉન જોવા મળે છે, શરીરમાં ઉર્જાનો અભાવ જોવા મળે છે. કોઈ પણ કામ કરવા જઈએ ને તો બોડી થાકી જાય છે. સ્ટેર્સ એટલે કે સીડીઓ તો આપણે ચડી જ શકતા નથી, એકાદ માળ ચડવાનું આવે ને તો બોડી હાંફી જાય છે મિત્રો. જો તમારા સાથે પણ મિત્રો આવું થતું હોય ને, તો આજથી જ નાસ્તામાં ચણા અને ગોળનું સેવન ચાલુ કરી દેજો, જેથી તમારા બોડીને પૂરતા પ્રમાણમાં વિટામિન, પ્રોટીન અને ખાસ કરીને ગ્લુકોઝ મળી રહે. જ્યાં મિત્રો નેચરલ ગ્લુકોઝ તમારા બોડીને મળી રહેશે ને, તો તમારા બોડીમાં સ્ટેમિના છે ને એ બૂસ્ટ થઈ જશે. ત્યારબાદ મિત્રો ચોથા નંબર પર આવે છે એ છે પાચન શક્તિને પથ્થર જેવી મજબૂત કરી દેશે આ ચણા અને ગોળનું કોમ્બિનેશન. કારણ કે ચણાની અંદર ફાઈબર ભરપૂર માત્રામાં રહેલું છે. હવે અત્યારે આપણે જોયું હશે કે ઘણા બધા લોકોને પેટમાં કબજિયાતની તકલીફ, પેટમાં ગેસ થઈ જવો, પેટમાં અવળો ગેસ, આ ઘણી બધી સમસ્યા મિત્રો પેટ રિલેટેડ અત્યારે થતી હોય છે અને ખૂબ જ કોમન સમસ્યાઓ મિત્રો હોય. તો જો ચણા અને ગોળનું રેગ્યુલર સેવન તમે ચાલુ કરી દેશો ને, તો તમારા બોડીને જેટલા પ્રમાણમાં ફાઈબરની નીડ હશે, ફાઈબરની જરૂર હશે તે મળી રહેશે, જેથી કરીને તમારું પેટ સ્વસ્થ રહેશે. તમારું પેટ સ્વસ્થ રહેશે, તમારી પાચન શક્તિ ઓકે હશે, તો ઘણી બધી બીમારીઓ તમારા આસપાસ પણ મિત્રો ભટકશે નહીં. તો આ ચણા અને ગોળનું જ્યારે પણ સાહેબ તમને ભૂખ લાગે ત્યારે પાવ, પીઝા, બર્ગરના ફાસ્ટફૂડને ટાળીને ઓફિસમાં હો, બહાર ગયા હોય કે ઘરે હોય, કોઈ પણ જગ્યાએ તમારે એક મુઠ્ઠી જેટલા તમારે ચણા લેવાના છે અને એક નાનું ઢેફું દેશી લાલ ગોળ. આ બંને વસ્તુનું કોમ્બિનેશન કરીને જો તમે ખાવશો ને, તો તમારું પેટ એકદમ સ્વસ્થ રહેશે. અને પાંચમા નંબર પર મિત્રો આવે છે એ છે આ ચણા અને ગોળનું જો તમે નાસ્તા સ્વરૂપે સેવન કરો છો ને, તો તમારા બોડીમાં ઇન્સ્ટન્ટ એનર્જી તમારી પ્રોવાઈડ કરશે. અને ખાસ કરીને મિત્રો અત્યારે નવરાત્રિ ચાલી રહી છે, તો આ દિવસોની અંદર આપણે રાત્રે ગરબા રમીએ ત્યારબાદ તમારા પગમાં દુખાવો, હાથ પગમાં દુખાવો, શરીરમાં ઉર્જાનો અભાવ હોવો, સુસ્તી, આ બધું મિત્રો અનુભવ થતો હોય છે. તો ખાસ કરીને આ દિવસોની અંદર તો આ ચણા અને જે દેશી લાલ ગોળનું સેવન છે એ તમને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે કરવું જોઈએ, પરંતુ સૂર્યાસ્ત પહેલાં, સાંજનો સમય હોય તેની પહેલાં પહેલાં જ્યારે પણ ભૂખ લાગે સાહેબ, તો તમે આ ચણા અને ગોળનું સેવન કરશો ને, તો તમારા બોડીમાં અઢળક ફાયદા મિત્રો જોવા મળશે. આ સિવાય મેં તમને 4થી 5 બેનિફિટ જણાય, એના સિવાય પણ અઢળક બેનિફિટ્સ આ ચણા અને ગોળનું સેવન જો તમે કરો છો ને નાસ્તા સ્વરૂપે, એના ઘણા બધા બેનિફિટ્સ છે. તો આજથી જ ચાલુ કરી દેજો, કારણ કે મિત્રો આ બધી વસ્તુઓ છે ને એ પહેલાં કરતા હતા, પરંતુ અત્યારે હવે ધીમે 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 બધું ભૂલવા લાગ્યા છે. પછી આગળ જતાં તમે જોયું હશે કે નાની ઉંમરની અંદર જ ની રિપ્લેસમેન્ટ, હાડકામાં ઘસારો, સાંધામાં દુખાવો, આ બધી સમસ્યાઓ મિત્રો અત્યારે નાની ઉંમરમાં જોવા મળે છે. શેના કારણે કે આ બધી જે વસ્તુઓ જે આપણે ખાવી જોઈએ, જે સિઝનેબલ ફ્રૂટ્સ હોય, પછી આ જે બધી કોમન વસ્તુઓ છે એ આપણે ખાતા નથી, તેના કારણે મિત્રો આ બધી સમસ્યાઓ થતી હોય છે. તો બે હાથ જોડીને એક વિનંતી કરું છું કે તમારા આ ઘરની આસપાસ સિઝનમાં જે પણ ફ્રૂટ મળતું હોય એ ખાઓ, જ્યારે ભૂખ લાગે ત્યારે ચણા અને આ ગોળનું કોમ્બિનેશન તમે ચાલુ કરી દો. અને બોનસ ટીપમાં મિત્રો એટલું જ કહીશ કે તમારો સાહેબ ગમે તેવો પણ બીજી શિડ્યુલ હોય તો અડધો કલાક તમારે કાઢો, કારણ કે અડધો કલાક જો તમારા બોડી માટે તમે નહીં કાઢો, તમે એક્સરસાઇઝ નહીં કરો, હવે એ એક્સરસાઇઝની અંદર તમે યોગા અભ્યાસ છે, રનિંગ છે, વોકિંગ છે, જીમમાં જઈ શકો કોઈ પણ, પરંતુ અડધો કલાક એક્સરસાઇઝ કરો, કોઈ પણ એક્ટિવિટી કરો, જેથી કરીને મિત્રો તમારું બોડી એક્ટિવ થાય. અને જો સાહેબ તમારું બોડી એકદમ એક્ટિવ હશે ને તો રોગ છે ને એ તમારા આસપાસ પણ મિત્રો ભટકશે નહીં. તો બસ આટલું જ બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે અને તમારે આથી આ પ્રયોગ ચાલુ કરી દેવાનો છે. જો તમને માહિતી પસંદ આવી હોય તો આ વિડીયો તેવા તમામ ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો જે લોકોને આ બધી સમસ્યાઓ સતાવતી હોય. આપ આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો નીચે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને બીજા આવા વિડીયો જોવા આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.